ભરૂચ જિલ્લામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ માટે ત્રણ લાખ બોક્સ અંકલેશ્વરની ફેક્ટરીમાં તૈયાર કરાયા છે.
चरण में राम सिया जपते तन मन में, मंगल ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है. तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है. मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है. मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ.
પહેલા જે પ્રમાણે લગ્નનું આમંત્રણ બ્રાહ્મણ તરીકે ઘર ઘર પહોંચી ઘરના ઉંબરા ઉપર ચોખા મૂકી આમંત્રણ આપવામાં આવતું હતું, તે પ્રકારનું જ આમંત્રણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં આપવા માટે અનોખી પહેલ કરવામાં આવી છે. જેમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થનાર છે. આ પ્રસંગને સાક્ષી બનવા દેશ વિદેશમાંથી હજારો લાખો ભક્તો આવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. આ શુભ દિન નિમિત્તે ભક્તિના રંગમાં રંગાવા ભરૂચ જિલ્લાભરમાં પણ ભગવાન શ્રી રામનો અક્ષત કળશ રથ સાથે ફરી રહ્યો છે અને ઘર ઘર સુધી પહોંચી રહ્યો છે. ત્યારે આ શુભ પાવન અવસરે સંઘના આગેવાનો, રામ જન્મભૂમિ જનસંપર્ક અભિયાનના સહસંયોજક રામદેવ પટેલ દ્વારા ઉદ્યોગનગરી અંકલેશ્વરની ઓફસેટ પ્રિન્ટર ખાતેથી ત્રણ લાખથી વધુ બોક્સ બનાવવામાં આવ્યા છે, જે બોક્સ પર શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા નવનિર્મિત મંદિરના ચિત્રો અને ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીના ચિત્રો દર્શાવવા સાથે સબકે રામ સબ મેં રામના સ્લોગન મૂકવામાં આવ્યા છે.
જે તૈયાર થયેલા બોક્સ રૂપી આમંત્રણ રામકુંડના મહંત ગંગાદાસ બાપુની ઉપસ્થિતિમાં મેળવી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. વડવાઓની જૂની લગ્નની પરંપરા મુજબ ભરૂચ જિલ્લાના ઘરે ઘરે સંઘ, વીએચપી તેમજ બજરંગ દળના આગેવાનો, કાર્યકરો ભરૂચ જિલ્લાના નવ તાલુકા અને ત્રણ નગરમાં ત્રણ લાખથી વધુ પરિવારોને પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ઘરે ઘરે જઈ આમંત્રણ આપી આ અવસરના સહભાગી થવાને ઉજવવા રામ જન્મભૂમિ જનસંપર્ક અભિયાનના સહસંયોજક રામદેવે જણાવ્યું હતું.
ભગવાન શ્રી રામજીનું નવનિર્મિત નવું મંદિરનું નવું નિર્માણ અને ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ જે થઈ રહી છે, એ નિમિત્તે અયોધ્યાથી અક્ષત્ર અને કુંભ આપણે ગામડે ગામડે, નગરે નગરે, શહેરે શહેરે આવ્યો છે અને એ નિમંત્રણને આપને બધાને નિમંત્રણ આપવા માટે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સ્વયંસેવકો ઘરે ઘરે પધારશે અને આ ઐતિહાસિક ક્ષણને આપણે નજરે નિહાળી એ નિમિત્તે આપને બધાને નિમંત્રણ આપવામાં આવશે અને ઘરે ઘરે દીપોત્સવ બાવીસ તારીખે અને સાથે સાથે આજુબાજુમાં મંદિરો, કોઈ એવી સોસાયટીની વાડીઓમાં ભંડારા, રામધૂન, કીર્તન સાથે આ મહોત્સવને આપણે મનાવવાનો છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને આ સંઘના સ્વયંસેવક ભાઈઓ ઘરે ઘરે આ અક્ષત્ર આમાં બોક્સમાં લઈને આપણે બધાને નિમંત્રણ આપવામાં આવશે. બોલો ભારત માતા કી જય, શ્રી રામ.
આ સમગ્ર કાર્ય આરએસએસ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવનાર છે અને આ ઐતિહાસિક ક્ષણને માણવા તેમજ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઘરે ઘરે દીપોત્સવ કરી ભક્તિમાં રંગમાં રંગાવા અનુરોધ કરવામાં આવ્યો છે.
બાવીસ જાન્યુઆરી પોષ સુદ દ્વાદશીના દિવસે અયોધ્યામાં ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં તેમજ વિશ્વમાં વસતા હિન્દુઓમાં એક આનંદ અને ઉત્સાહ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે. ત્યારે અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લામાં પણ આ પવિત્ર અક્ષત ઘરે ઘરે એક નિમંત્રણના રૂપમાં આપવાની વ્યવસ્થાના ભાગરૂપે આજે અંકલેશ્વર જીઆઈડીસીમાં આ બોક્સનો અમે સ્વીકાર માટે આજે આવ્યા છે, ત્યારે સર્વને અમે આમંત્રણ આપીએ છીએ. સાથે સાથે આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે પણ અમે સૌને નિમંત્રણ આપીએ છીએ. આખા જિલ્લા માટે ત્રણ લાખ જેટલા બોક્સની વ્યવસ્થા કરેલ છે, એ દરેક ઘરે નિમંત્રણના રૂપમાં રામ ભક્તો રામ ભક્તને આપવા માટે એકથી પંદર જાન્યુઆરી અભિયાન દરમિયાન જશે અને બાવીસ તારીખે દરેક જગ્યાએ ભવ્ય રામ જન્મોત્સવનો કાર્યક્રમ થવાનો છે. એના માટે પણ સૌને નિમંત્રણ છે. જય સિયારામ.